શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન સંચાલિત શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર દ્વારા ગર્ભસંસ્કાર કેમ્પ યોજાયો હતો. સાવરકુંડલા શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન સંચાલિત શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર નિઃશુલ્કપણે દર્દી નારાયણની સેવામાં કાર્યરત છે, જેમાં અલગ અલગ વિભાગના વિઝિટિંગ ડૉક્ટરનો દર્દી નારાયણને બહોળી સંખ્યામાં સેવાનો લાભ મળી રહ્યો છે. આ દરમિયાન વધુ મુંબઈના પ્રખ્યાત ગર્ભસંસ્કાર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર સુભાષ ધવળે દ્વારા ગર્ભસંસ્કાર કેમ્પ યોજાયો હતો, જેમાં સગર્ભા બહેનો તથા ગર્ભ રાખવા ઈચ્છતી બહેનો માટે ગર્ભસંસ્કાર વિશેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરના કાર્યરત ગાયનેક ડૉક્ટર વંદિતાબેન સલાટ તથા આયુર્વેદિક વિભાગના વડા ડૉક્ટર કોમલ કટારિયા દ્વારા પણ કેમ્પમાં ઉપસ્થિત બહેનોને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 300થી વધુ બહેનોએ લાભ લીધો તેવું આરોગ્ય મંદિરના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ડૉક્ટર પ્રકાશ કટારિયાની યાદીમાં જણાવવામાં આવ્યું છે.
નિસંતાનપણું એટલે કે વંધ્યત્વ અને ત્યારબાદ જો થઈ ગયા, પ્રેગ્નન્સી થઈ ગયા પછી શું કરવું એ વિશે ખૂબ સરસ માહિતી આપી. મેડમ 24 કલાક આપણી હોસ્પિટલમાં હાજર છે. ઇન્ફર્ટિલિટી એટલે કે વંધ્યત્વ માટે તથા પ્રેગ્નન્સી થઈ ગયા પછી આપ મેડમનો લાભ ત્યાં હોસ્પિટલમાં લઈ શકો છો. પણ આજનો સ્પેશિયલ જે દિવસ છે, જેમના માટે છે, એવા ડૉક્ટર સુભાષ ધવલે સાહેબને આપણે ફરીથી આમંત્રિત કરીએ સ્ટેજ પર કે આજનો જે કોર પ્રોગ્રામ છે, આજની જે થીમ છે, જેના માટે આપણે ભેગા થયા છીએ, એ વિષય ઉપર સાહેબ બોલે.
उसके बारे में जानकारी देते हैं. जैसे महाराज ने आपको बताया कि आजकल हर मैरिज के बाद कोई कपल बोलता है, मुझे एक साल, 2 साल, 3 साल का प्लानिंग करना है. प्लानिंग ही बोलते हैं, राइट? ये 3 साल का प्लानिंग एक्चुअली होता क्या है कि उनको 3 साल बालक नहीं जो है, बराबर? पर हम 3 साल में करते क्या है? 3 साल में हम हमारी बॉडी, मतलब जब भी मैरिज होता है, रिस्पॉन्सिबिलिटी बहुत ज्यादा बढ़ जाती है. उसके रिस्पॉन्सिबिलिटी के वजह से हम अपने ऊपर ध्यान नहीं देते. न्यूली कपल को इतना अवेयरनेस नहीं होता है. उनको ऐसे लगता है कि जैसे भी जो भी रिलेशनशिप हो जाएगा, एक घर पे रह जाएगा. और आजकल बहुत ज्यादा इनफर्टिलिटी का भी प्रमाण बढ़ गया है. इनफर्टिलिटी, बहुत सारे माता जी को प्रेगनेंसी नॉर्मली रहती नहीं है. फिर उनको डॉक्टर के पास आना पड़ता है और फिर गायनेकोलॉजिस्ट है, आयुर्वेदिक है, जो भी कोई डॉक्टर उनके पहचान वाले, वो उनको गाइड करते हैं. और सबसे पहले सवाल आता है, डॉक्टर, ये मेडिसिन का कोई साइड इफेक्ट तो है ही नहीं ना? पूछते, बराबर? अभी हमें इतना ये पता नहीं है, आप इतनी तलेली चीज खाते हैं, सैंडविच खाते हैं, ब्रेड खाते हैं, बेकरी प्रोडक्ट खाते हैं और भी क्या बोलते हैं, मैगी खाते हैं। हम तो ऐसे बोलना नहीं चाहिए एक्चुअली ये प्रोग्राम में, पर इतनी सारी जो जिसमें कोई न्यूट्रिशन की वैल्यू नहीं है, ऐसी सारी चीजें खाते हैं और फिर डॉक्टर के पास आएंगे। ये लोग 4.5, 5 साल, 6 साल पढ़े हुए, इतना सारा एक्सपीरियंस रहता है और एक बी कॉम्प्लेक्स, एक कैल्शियम की टैबलेट लिखने के बाद पेशेंट सामने से पूछता है कि બેન, આનું કોઈ સાઈડ ઇફેક્ટ તો હોય નહીં ના? હવે.
ગમે એટલું ગણાવીએ, પણ જ્યાં સુધી એની પાસે સંસ્કાર ન હોય ને ત્યાં સુધી એ વસ્તુ કંઈ કામની નથી. અને એ સંસ્કાર એક માતા સિવાય કોઈ ના આપી શકે, બરાબર? હવે ગર્ભ સંસ્કાર એટલે શું? તો ગર્ભ સંસ્કાર એટલે આપણે બેબી આવી ગયું એના પછી આપણે ભગવાનનું નામ ચાલુ કર્યું કે આપણે બેબીની અંદર શું શું ગુણ વિકસવાના છે એ ત્યારે નહીં, પણ જ્યારથી આપણે પ્લાન કરીએ છીએ પ્રેગ્નન્સીનો, એટલે કે મેં મનમાં વિચાર્યું કે મારે હવે બાળક જોઈએ છીએ, બરાબર, ત્યારથી ચાલુ કરવાનું છે. તો ત્યારથી જે માતાની અંદરના જે બીજ છે એ માતાની અંદરના બીજની અંદર ત્યારથી જ ભગવાન કંઈક નાખે, તો આપણે ફળદ્રુપ જમીનની અંદર સારા બીજ નાખશું તો સારું અંકુરણ થશે ને તો સારા ઝાડ ઉગશે ને. એવી પ્રમાણે ત્યારથી જ જ્યારથી આપણે પ્રેગ્નન્સી પ્લાનિંગ કરીએ છીએ ત્યારથી જ આપણે ગર્ભ સંસ્કારનું બધું મહત્વ જાણીએ અને આપણું બાળક જ્યારે અંદર ગર્ભ ધારણ કરે ત્યારથી જ કેટલું સારું અને તંદુરસ્ત બની શકે એની માટેનો આ કાર્યક્રમ છે, બરાબર? અને અત્યારના જમાનામાં જોઈએ તો બાળકો નથી રહેતા, એટલે કે બાળક રાખવાની બહુ બધાને તકલીફ છે, બરાબર? હવે આ જમાનામાં જ્યારે બાળકો રાખવાની એટલી બધી તકલીફ છે તો આ સાહેબ પોતે એનામાં ઘણા બધા માહિર છે. એ ખાલી એલોપેથીથી નહીં કે હાલો બીજ બનવાની દવા દીધી ને આ નાખી ને આ નાખી, એની સાથે આયુર્વેદિક પદ્ધતિ, એની સાથે ભગવાનને આપણે કેવી રીતે સંકલિત કરી શકીએ કે સારામાં સારું બાળક આવે, એટલે અત્યારની જનરેશન કરતાં પણ જે આપણા બાળકની જનરેશન છે એ કેટલી સારી આગળ વધી શકે અને કેટલું વધારે ને વધારે વિકસિત થઈ શકે એ માટેનો આ પ્રોગ્રામ છે. તો મારી તમને બધાને એક જ વિનંતી છે કે તમે બધા ધ્યાનથી સાંભળો અને તમારા પેટમાં જે ગર્ભ છે, તમારા પેટમાં જે બાળક છે એ આવતી જનરેશન માટે સારામાં સારો વિકાસ કરી શકે એવું તમે આગળ પ્રયત્ન કરો.